તારીખ બે ત્રણ ચારમાં લગભગ હવામાનમાં પટવાઈ લુણાવાડામાં થઈને આ સિસ્ટમ લગભગ આગળ જ છે અને તેમાં પંચમહાલના ભાગો કેટલાક સાબરકાંઠાના ભાગો અને ઉલ્લેખનીય છે બનાસકાંઠાના ભાગો રાધનપુરના ભાગો મહેસાણાના ભાગો સમયના ભાગો હારીના ભાગો શંખેશ્વરના ભાગો અને કેટલાક ચાણસમાના ભાગો આ ઉપરાંત લગભગ કચ્છના ભાગો રાપરના ભાગો નલિયાના ભાગો અને ત્યાર પછી આ સિસ્ટમ લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અસર કરશે જ્યાંમાં લીંબડીના ભાગો લખના ભાગો સોલનગરના કેટલાક ભાગો ધ્રાંગધ્રાના ભાગો હરવદના ભાગોમાં આ સિસ્ટમને અસર થશે આ સાથે જ આગામી ત્રણ થી દસ સુધીમાં ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામશે કેટલાક સ્થળો પર બે થી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે વડોદરા આણંદ મહેસાણા અને અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે વરસાદ ઓછો પડ્યો તેવા ભાગોમાં વરસાદની શક્યતા છે ફરી કેટલીક જગ્યાએ પૂરની સ્થિતિની સંભાવના છે પાંચથી છ જેનો વરસાદ તારીખ ત્રણ દસમાં થવાની શક્યતા રહેશે પણ પરંતુ આ સિસ્ટમનો જે માર્ગ જે છે જ્યાં વરસાદ નથી થયો તેવા ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યાર પછી આ સિસ્ટમની અસર વધુ પડતી લગભગ કલોલ કઢી બેચરાજી વિરંગમના ભાગો અને અમદાવાદના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા પહેલા કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે વડોદરાના ભાગો અને અમદાવાદના ભાગોમાં અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં લગભગ આણંદ નડિયાદ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે તેમજ લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે સુરતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે સુરતના કેટલાક ભાગોમાં આઠ ઇંચ કે તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે સુરતના કેટલાક ભાગોમાં આઠ ઇંચથી વધુ વરસાદની શક્યતા છે સૌરાષ્ટ્રના જામનગર દ્વારકામાં ભારે વરસાદ જોવા મળી શકે છે ભાવનગર જૂનાગઢમાં પણ ભારે વરસાદની અસર જોવા મળશે આ સિસ્ટમની અસરના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં જામનગરના ભાગોમાં અને કેટલાક पश्चिम महाराष्ट्रમાં લગભગ દરકાના લગભગ નદીકાળોમાં પરાશિક્ષણને અસર થવાની શક્યતા છે વિશે પરિ આ સિસ્ટમની અસર 3.85 દશમાં સૌરાષ્ટ્રા અંઘે ભાગોમાં પણ થવાની શક્યતા છે પાવણગળ જૂનાગઢ વિગેરે ભાગોમાં 3.85 દશમાં આ સિસ્ટમની અસર થવાની શક્યતા છે વિશે તો આ સાથે સપ્ટેમ્બરમાં વરસાદ લઈને મોટી આગાહી છે સપ્ટેમ્બર નહીં રાય કોરો ભાદરવો ભરપૂર રહેવાની અંબાલાલની આગાહી છે મોટી આગાહી સામે આવી ગઈ છે રાજ્યમાં ચાર દિવસ ભારતીય અતિભારે વરસાદની વકી છે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે ભરૂચ નર્મદા સુરત તાપીમાં ભારે વરસાદની વકી છે નવસારી ડાંગ વલસાડમાં ભારે વરસાદ જોવા મળશે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે આણંદ વડોદરા છોટાઉદેપુરમાં પણ આગાહી છે તો પંચમહાલ દાહોદમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે સૌરાષ્ટ્રમાં પણ ભારેથી ભારે વરસાદની આગાહી છે ભાવનગર અમરેલી સહિતમાં પણ ભારેથી ભારે વરસાદની આગાહી છે સાથે રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર માટે પણ આગાહી છે સાઉથ ગુજરાત કે સુરત तापी नवसारी डांग वलसाड़ तथा दमन दादर नगर हवेली में वेरी हेवी रेनफॉल की भी संभावना है कुछ जगहों पे साथ ही उसके अलावा जो है गुजरात के आनंद बड़ौदा छोटा उदयपुर पंचमहल दाहोद डिस्ट्रिक्स हैं जिसमें हैवी आइसोलेटेड हो सकता है साथ ही सौराष्ट्र में अमरेली भावनगर में भी हैवी आइसोलेटेड होने की संभावना है डे थ्री में सेम एरिया जो है वो सिस्टम जो है थोड़ा नॉर्थ की मूवमेंट रखेगा जिसमें गुजरात के आनंद बड़ोदरा नर्मदा तथा भरूच डिस्ट्रिक्स हैं जिसमें वेरी हैवी आइसोलेटेड हो सकता है बाकी साउथ गुजरात के हिस्सों में जो है हेवी आइसोलेटेड होने की संभावना है नॉर्थ गुजरात की अगर हम बात करें तो खेड़ा गांधीनगर अहमदाबाद में भी हैवी आइसोलेटेड कुछ जगहों पे हो सकता है सौराष्ट्र कच्छ में जो बात करें तो अमरेली भावनगर जो है वेरी हैवी रेनफॉल होने की संभावना है कुछ जगहों पर और राजकोट बोटाड तथा सुरेंद्रनगर में हैवी आइसोलेटेड की संभावना है આ સાથે અન્ય સમાચારો પર વાત કરીએ તો ભરૂચ દહેજમાં આવેલા આરજેપીપી નામની કંપનીમાં મોડી રાત્રે આગની ઘટના સામે આવી છે પ્રચંડ ધડાકા સાથે આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં આગ ફાટી નીકળી આગની ઝપેટમાં બહાર ઉભેલું વાહન પણ ભડકે બાળ્યું પંદર ફાયર ફાઈટરોએ આગ પર કાબુ મેળવ્યો સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ જીપીસીબીએ તપાસ શરૂ કરી છે ભરૂચની આગની ઘટનાની તસવીરો સામે આવી છે દૂર દૂર સુધી આગની આગના ગોટા છે આગના ધુમાડાના જે ગોટા છે તે દેખાયા હતા પ્લાસ્ટિકના દાણા બનાવતી આ કંપની છે કે જેની અંદર આગ લાગી હતી પંદર ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હોવાની માહિતી સેફટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ જીપીસીબીએ તપાસ હાલ શરૂ કરી છે આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી દ્વારકાના ખંભાળિયામાં યમુના પેટ્રોલ પંપ નજીક આગ જની ઘટના બની પેટ્રોલ જેવી દુર્ગંધવાળા પ્રવાહીમાં એક યુવકે અજાણતા દિવાસળી મૂકતા આગ ગંભીર બની સ્થાનિકોનું કહેવું છે કે પેટ્રોલ પંપના ટેન્કમાં સાફ સફાઈની કામગીરી ચાલુ હતી ટેન્કનો જ્વલનશીલ કચરો રોડ પર જ ઠાલવાયો હોવાથી આ ઘટના બની છે આગની ઘટનામાં બે બાઇક અને એક કાર બળીને ખાખ થઈ છે તો આ અંગે પેટ્રોલ પંપના માલિકને પૂછવામાં આવતા તેમણે સાફ સફાઈની કામગીરી થતી હોય તેમ જણાવ્યું હતું સાથે સફાઈ કર્મીઓ આગની ઘટના બનતા જ ફરાર થયા હોવાનું પણ જણાવ્યું છે સામાન્ય દિવસોમાં આ સ્થળ ઉપર ઘણી ભીડ રહેતી હોય છે પરંતુ રવિવાર હોવાથી ભીડ ઓછી હતી અને સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી ત્યારે હાલ તો આ ઘટના અંગે તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે તેવા લોકો કામ કરીએ છીએ રોંઢાના સમયે અમે નીચે ચા પીવા આવ્યા ત્યારે પેટ્રોલ પંપમાંથી પાઇપ પર કચરો બહાર રોડ ઉપર નિકાલ કરતા હતા જે પેટ્રોલ જેવી સ્મેલ મારતું હતું અને કોઈ અકારણોસર સાંજના સમયે એમાં આગ લાગી હતી જેમાં બે બાઇક અને એક ફોર wheel બહારની સડકમાંથી ફાયર આવ્યું ને અહીંયા અમારા કોર્નર સુધી પણ પેટ્રોલ પંપના કોર્નર સુધી આવ્યું એના હિસાબે પેટ્રોલ પંપ નો મારો બોર્ડ ફાયર થઈ હા ટેન્ક નો કંપની દ્વારા સાફ કરવા આવ્યા હતા બીજું કઈ ના હોય પાણી હતું ફાયર સ્ટેશન ઇમરજન્સી નંબર ઉપર કોલ આવેલ કે પોરબંદર રોડ ઉપર યમુના પેટ્રોલ પંપ પાસે આગ લાગેલી છે તો અમે લોકો એ તાત્કાલિક સ્થળ પર જઈને બે ગાડી નું ફાયરિંગ કરેલ છે તથા આગ બુઝાવેલ છે આગમાં બે બાઇક અને એક ફોર વ્હીલ સ્થાનિકો નું કહેવાનું એવું છે પેટ્રોલ પંપમાં સાફ સફાઈનું મેન્ટેનુ કામ ચાલુ હતું જે દરમિયાન આગ લાગેલી હતી કાકા કે ખબર નઈ કે બાકસ લઈ ટ્રાય કરી હતી પછી પેટ્રોલ છે ને આગ લાગી ગઈ પછી ખબર પડી કે આગ વિતરણ થઈ ગયું બધે પછી કાકા ને કીધું કાકા હવે તમે ગાડીઓ બધું લીધું તો ખબર પડી પેટ્રોલ પંપ બાજુમાં છે બરોબર ટાકો સાફ કરતા જાય એનું પેટ્રોલ આવતા યમુના પેટ્રોલ પંપની બાજુમાં આવેલી છે ત્યાં હોસ્પિટલના આગળના ભાગમાં કોઈ જ્વલનશીલ પદાર્થ એ પ્રવાહી રૂપમાં વેતો તો પેટ્રોલ પંપ થી જે આપણે ટાઉન હોલ છે એ દિશામાં આખું પ્રવાહી વહેતું હતું અને એ પ્રવાહીમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી અને આગ લાગવાના લીધે આખું બંને બાજુ આગ ફેલાયેલી હતી આ આગના લીધે આજુબાજુ જે રોડ ઉપર જે બાઇક પડેલી હતી એમાં બે ત્રણ બાઈક છે એ સાવ બળીને ખાક ગઈ છે ત્યાં મારી કાર પડેલી હતી કાર છે એ પણ સાવ બળીને ખાક ગઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ચાર રસ્તા પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે વિકરાળ આગની ઘટના બની હતી રાજકોટની ઘટનાને યાદ અપાવે તેવી ઘટના બની હતી હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ પેટ્રોલ પંપ પાસે જે આગની ઘટના બની હતી તેમાં બે થી ત્રણ બાઇક તેમજ એક ફોર વ્હીલ કાર બળીને ખાક થઈ હતી સ્થાનિકોનું કહેવું છે કે અહીં પેટ્રોલ પંપના જે ટેન્ક છે તે ટેન્કની સફાઈ કરવામાં આવી રહી હતી હું આપને સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ જે આ ટેન્ક છે તે ટેન્ક છે જે આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો આ જમીનમાં ટેન્ક છે સ્થાનિકોનું કહેવું છે કે અહીં જે ભારે વરસાદના કારણે આ ટેન્કની અંદર પાણી ઘૂસી ચૂક્યા હતા અને પાણી જે ઘૂસીવાના કારણે આ પેટ્રોલ પંપના જે ટેન્કની અંદર પાણી ફરી વળ્યા હોય ત્યારે અહીં માણસો કામ કરી રહ્યા હતા

સ્ટાઇપેન્ડ મામલાને લઈને ચાર હજાર તબીબોની આજથી હડતાલ સ્ટાઇપેન્ડ વધારાની માંગને લઈને હડતાલનું આયોજન કર્યું એમરજન્સી સેવા પણ જેના પગલે ખોરવાશે રેસીડેન્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં ચાલીસ ટકાના બદલે વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે ડોક્ટર ઓપીડીની સાથે સાથે એમરજન્સી સેવાથી પણ તેઓ અળગા રહેશે બીજે મેડિકલ કોલેજ સહિત રાજ્યભરમાં રેસીડેન્ટ ડોક્ટરોની હડતાલ સામે આવી સ્ટાઈપેન્ડ વધારાની માંગ સાથે હડતાલના હડતાલ પર તે ઉતર્યા છે હડતાલના કારણે હજારો દર્દીઓને હાલાકી ભોગવવી પડશે અને આજનું અંગે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા સંજય અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચુક્યા છે સંજય જે રીતે તમામ જે ડોક્ટરો છે તે હડતાલ પર ઉતર્યા છે દર્દીઓને સૌથી વધુ હાલાકી અહીંયા ભોગવવાની છે કારણ કે એમરજન્સી સેવાથી પણ તે અળગા રહ્યા છે બિલકુલ હેતુ જે પ્રકારે ફરી એકવાર ડૉક્ટર્સની જે હડતાળ અહીંયા જોવા મળી છે અને ખાસ કરીને હાલ અમે છીએ બીજે મેડિકલ કોલેજમાં જે ડૉક્ટર્સ હડતાળ પર ઉતર્યા છે અને અમદાવાદ સિવિલ કેમ્પસ જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે અને એ અમદાવાદ સિવિલ હોસ્પિટલના ઓપીડી વિભાગમાં છે અને હું સીધા દ્રશ્ય જે છે હેતુ આપને બતાવીશ કે આ ઓપીડી વિભાગ જે પ્રકારે ડૉક્ટર્સે એકાએક હડતાળ જાહેર કરી દીધી છે અને તેના કારણે જે દૂર દૂર થી જે દર્દીઓ અહીંયા સારવાર માટે આવે છે ઓપીડી સેવા માટે અહીંયા પહોંચે છે અને તે તમામ લોકોને હવે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કારણ કે ડોક્ટર્સ જે છે તે હડતાળ પર ઉતરી ગયા છે આ જે હડતાળ જે પાડવામાં આવી છે તે સ્ટાઈપને લઈ વધારાને માંગને લઈને એ હડતાળ પાડવામાં આવી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ ભાઈ જે છે તેઓ રાજસ્થાનથી આવ્યા છે અને તેમના જે ઉજ્જૈન ઉજ્જૈનથી આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેમના સગા જે છે તેમને અત્યારે દિખાને લાયા એક મહિને બાદ આજ આય અભી સુબહે શામર્ન ગી આપે તો હમ કાં જી ક્યાં બતા नहीं डॉक्टरों की स्ट्राइक है छुट्टी है मतलब हड़ताल है तो ये बताया और कोई सुनने के लिए तैयार नहीं है कौन सुनेगा यहाँ पे हमारी तो वापस जाना पड़ेगा नहीं फिर क्या करेंगे यहीं कहीं रहेंगे क्योंकि उज्जैन कितने किलोमीटर है यहाँ से ट्रेन की टिकट नहीं होती एक तो कन्फर्म नहीं होती हाथों हाथ कराते हैं तो दर्दी ना अन्य सगाओ जैसे थे वो पास ही थी पाँच क्या आप कहाँ से आए और क्या प्रॉब्लम मैं राजस्थान से आया हूँ चित्तौड़ डिस्ट्रिक्ट से मुझे दो महीने से कमर में दर्द था

હવે અહીંયા ડોક્ટરો બધા કોઈ જવાબ આપતા નથી બરાબર જેને પૂછીએ છીએ એક જ વસ્તુ કહે છે કે આજે સ્ટ્રાઇક છે બરાબર તો હવે અમે શું કરીએ એ માણસ કામ ધંધા વગરનો ઘરે બેઠો રહ્યો છે બરાબર એનું બધું કોણ જોશે અમે ક્યાંથી આવો છો અમે અહીંયા કુબેરનગરમાં જ રહીએ છીએ બરાબર લોકલ દર્દી છીએ એક્સિડન્ટમાં મારા ભાઈનો પગમાં સર્જરી કરેલી છે પંદર દિવસ પછી અમને ટાંકા ખોલવાનું કીધેલું હતું બરાબર અને અહીંયા કોઈ પણ જવાબ આવતું નથી તમે ક્યાંથી આવો છો પગમાં વર્થો જે છે બતાવવાનું છે સ્ટ્રાઇક એ રીતના કરવી જોઈએ ડોક્ટરો કે દર્દીને હાલાકી પડવી પડે કે એમને એમની સ્ટ્રાઇક ચાલુ રહે પણ દર્દીઓનું પણ કામ સચવાતું બિલકુલ સંજય આપણે પાસે જે સતત અપડેટ પણ લેતા રહેશું આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે બીજો મેડિકલ કોલેજથી હજારોની સંખ્યામાં દર્દીઓ બહાર ગામથી પણ અહીંયા આવ્યા છે કે જેઓને હાલાકી ભોગવવી પડશે अन्य સમાચાર भावनगर थी आ रहा है शहर में चौमा की ऋतु में रोगचाड़ाए मथु चक्यू है પાણીજન્ય રોગોમાં વધારો થયો છે અને જેના કારણે લોકોમાં ભય ફેલાયો છે પાણીજન્ય અને વાહકજન્ય રોગો અટકાવવા પાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે પાણીજન્ય અને વાઘજન્ય રોગોમાં ઉછાળો આવ્યો છે હાલ ભાવનગરમાં આવેલા સત્તર જેટલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓની સામાન્ય સંખ્યા કરતાં ડબલ સંખ્યા જોવા મળી રહી છે મચ્છરોનો ઉપદ્રવ ઘટાડવા દવાનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે તો ભાવનગર શહેરી વિસ્તારમાં ઝાડા ના તેમજ અન્ય કેસમાં જે ઇન્ડોર કરવાવાળા વાળા દર્દીઓની જરૂર પડે એની સંખ્યામાં પણ ઓલમોસ્ટ અઢી થી ત્રણ ગણો વધારે ઉનાળામાં જે મેં પાંચ થી સાત એડમિટ કરતા હતા જગ્યાએ અત્યારે ઓલમોસ્ટ સોળ સત્તર અઢાર જેવા દૈનિક અમારા ઇન્ડોર કેસો ભાજપના બે સસ્પેન્ડેડ અભિયાનની જવાબદારી સોંપાઈ ભાજપે કથિત ભ્રષ્ટાચાર મામલે બે મહિલા કોર્પોરેટરને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા હતા બંનેને ગોકુલનગર કથિત આવાસ યોજના કૌભાંડ મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા વોર્ડ નંબર છના ના કોર્પોરેટર દેવુબેન જાદવ અને વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર વજીબેન ગોલતરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા સદસ્યતા અભિયાનની બોર્ડ વાઇઝ જવાબદારી નક્કી કરાતા બંને કામગીરી સોંપાઈ છે બંને કોર્પોરેટરને પાછળના બારણેથી પક્ષમાં પ્રવેશ અપાયો હોવાની ચર્ચાઓ થઈ રહી છે મેઘતાંડવે તો કમર તોડી દીધી તેની ગીર જિલ્લામાં આવેલા પ્રાચીન તીર્થ કે જ્યાં સરસ્વતી નદી વહી રહી છે અને આ સરસ્વતી નદીના કિનારે પ્રાચીન તીર્થનો મોક્ષ પીપળો આવેલો છે તેનાથી થોડેક જ દૂર માધવરાવજીનું મંદિર આવેલું છે આ માધવરાવજીનું મંદિર છેલ્લા કેટલાય દિવસોથી પાણીમાં જળમગ્ન થયેલું છેલ્લા કેટલાય દિવસથી માધવરાવજીની પ્રતિમા પરથી સાત ફૂટથી વધુ પાણી વહી રહ્યું છે જોકે મંદિરના મહંતના મતે હજી પણ આગામી એક થી દોઢ મહિના સુધી ભગવાન જળમગ્ન રહેશે ભક્તો ભગવાનના દર્શન નહીં કરી શકે ભક્તો માધવરાયજીના દર્શન કરી શકે તેના માટે મંદિરના મહંત દ્વારા મંદિરના સામેના ભાગે ભગવાનની ગાદીના દર્શનની વ્યવસ્થા કરવામાં આવે છે ભગવાનનું મંદિર રળિયામણો વિસ્તાર જોઈ ને ભગવાનની ભગવાનના દર્શન તો પાણીને હિસાબે થઈ શકે એમ નથી પણ કિનારે ઊભા રહી ભગવાનના દર્શન કરી ગાદીના દર્શન કરીને ધન્યતા અનુભવી ખૂબ જ નયનરમ્ય દર્શન ભગવાન શ્રી માધવરાયના આપને આ માસમાં જોવા મળે છે કારણ કે અત્યારે ભગવાન સંપૂર્ણ જળમગ્ન હોય છે જાણે કે માતા નદી માતા એમને સ્નાન કરાવી રહી હોય અને અઢી માસ સુધી એમની કેમ જાણે પૂજા અર્ચના કરતી હોય એવું પણ દ્રશ્ય સર્જાય છે આનો માહોલ જોતા બહુ આનંદ થાય છે અને અહીંયા જે લોકો બધું કહે છે કે સો વાર કાચી અને એક વાર પ્રાચી એ જોયા મુજબ બધું અનુકૂળ લાગે છે આપણે એવું એમ ભગવાન માધવરાયજી ઓર લક્ષ્મીજી એ સરસ્વતી નદી કે બીચ મેં જાંબુ કે પેડ કે નીચે બિરાજમાન ઓર એ જો અભી બાળ હતી તો ભગવાન જલ મે બિરાજમાન હો જાતે ફિર તીન સાડે તીન માસ બાદ ભગવાન કે દર્શન હોતે જુનાગઢ નવા બાયપાસ રોડ પર મોટી દુર્ઘટના સર્જાય છે વડાલ વંથલી હાઈવે પર વધાવી નજીક બેકાબુ કાર ચેકડેમમાં ત્રણ થી ચાર લોકો કારમાં ફસાયા હોવાનું પ્રાથમિક અનુમાન છે કારમાં સવાર લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે પાણીમાંથી કારને બહાર કાઢવા તજવીજ હાથ ધરાઈ છે

मोरबी थी गई, आ दृश्य वर्ष जूना पुल कटका थे सवाल उभा थी रहा है બનાવ બન્યો હતો એટલે ગાડી જતી હતી ગાડી પસાર થઈ ગઈ તરત જ પુલ બેસી ગયેલો છે અને તરત બેસી ગયેલો એટલે બંધ કરી દેવાનો આવેલો છે પછી કોઈ માણસો બધા ભેગા થઈ ગયેલા એટલે બધા બંધ થઈ ગયો આ એક પિયર છે જે ક્રશ થવાથી વચ્ચેના બેસ પણ છે બેસી જયેલ છે અત્યારે પોલીસ તંત્રને એની મદદ લઈ અને હાલ રસ્તો બંને બાજુથી બંધ કરેલ છે ટ્રાફિક માટે

મોરબી જિલ્લામાં શરૂઆતમાં પડેલા સારા વરસાદ અને તેના પગલે સમગ્ર જિલ્લામાં જ ખરીફ પાકોનું સારું એવું વાવેતર કરવામાં આવ્યું હતું થોડા સમય પહેલા જ ખેડૂતોના ખેતરોમાં લીલા મોલ લહેરાઈ રહ્યા હતા પરંતુ ભારે વરસાદ વરસતા મોરબી જિલ્લામાં ખેતીને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે ખેડૂતોના ખેતરોમાં ઉભેલો મોલ વરસાદી પાણી અને નદીના વહેણથી ધોવાઈ ચૂક્યો છે ત્યારે હવે આ તારાજી બાદ નુકસાનીનો સર્વે કરવામાં આવશે આ માટે ઓગણત્રીસ જેટલી ટીમની રચના કરવામાં આવી છે આ ટીમમાં ગ્રામસેવક આત્માના ઈટ ઓગણત્રીસ ટીમો આપણા ત્રણસો એકસઠ જેટલા ગામોનો સર્વે કરશે ખેતીવાડી વિભાગના ગ્રામ સેવક મદદનીશ ખેતી નિયામક અને ખેતીવાડી વિભાગના અધિકારીઓ સાથે કામગીરી કરવામાં આવશે સાથે તલાટી કમ મંત્રી સરપંચ અને ડાયરેક્ટર ડીઆરડીએ માંથી જે પણ ગ્રામ સેવકો છે અને જે સ્ટાફ છે એનો ઉપયોગ કરવામાં આવશે મોરબીથી જે દ્રશ્યો સામે આવ્યા ભારે વરસાદના પગલે ખેડૂતોનો તમામ પાક ધોવાઈ ચુક્યો છે અને હાલ સર્વેની કામગીરી ઝડપી કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે